તો આજે આપણે જોયું ગુજરાતી સિરિયલનું શૂટિંગ કઈ રીતે થાય છે. તમે મને જરી કોમેન્ટ કરીને કહી દો કે આ બંગલો તમે કયા પિક્ચરમાં જોયો હતો. Hello guys, good morning, how are you? કેમ છો તમે? I hope તમે મજામાં હશો, તાજા મજા હશો ને એકદમ આપણી જેમ બાકી ફૂલ મોજમાં હશો. તો સ્વાગત છે તમારા બધાનું આપણી આ વ્લોગની ચેનલમાં. અને જો વ્લોગની ચેનલમાં તમે નવા હોય ને હજી સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો ને આપણે તો પછી આમ જ મોજ કરાવતા જ રહીશું. તો અત્યારે તમને એવું લાગતું હોય છે કે આ બોમ્બેના કયા ઇલાકામાં આવ્યો છે, આ બાજુ સમંદર છે, અહીંયા તમે જોઈ શકો છો. તો હું આવ્યો છું મઢ આઇલેન્ડ. મઢ આઇલેન્ડ જવાનું છે આપણે વર્સોવાથી મઢ આઇલેન્ડ. અને વર્સોવાથી મઢ આઇલેન્ડ જવા માટે કોઈ રસ્તો છે જ નહીં. ખાલી જો અહીંથી ઓલું સામે જે પોઈન્ટ દેખાય છે એટલા સુધી જવું હોય ને તોય તમારે આ બોટનો સહારો લેવો જ પડે. પછી મઢ આઇલેન્ડમાં ગમે એનું શૂટિંગ હોય, સલમાન ખાનનું શૂટિંગ હોય કે શાહરૂખ ખાનનું શૂટિંગ હોય કે કોઈ પણ હોય, કારણ કે મઢ આઇલેન્ડમાં એવા કેટલા બધા બંગલોઝ છે જે હું તમને આજે આ વ્લોગમાં બતાવવાનો છું કે જ્યાં કેટલા બધા મૂવીઝના શૂટિંગ થયેલા છે. તો તમે કન્ટિન્યુ રહેજો લાસ્ટ સુધી મારા આ વ્લોગમાં. અને હા, હું એ જ કહેતો હતો કે સલમાન ખાન હોય કે શાહરૂખ ખાન હોય એને પણ અહીંથી સામે જવા માટે બોટનો જ સહારો લેવો પડે, બાકી બીજો કોઈ રસ્તો છે નહીં. હા, પ્લેનમાં જાય, પ્રાઇવેટ જેટમાં જાય એ વાત અલગ છે, પણ રસ્તાનો કોઈ સહારો છે જ નહીં. અહીંયા સુધી તમારે બોટમાં જ જવું પડે. અને તમે ઘણા સેલિબ્રિટીના વીડિયો જોયા છે કે આ રોડ ઉપર હાલીને આવતા હોય છે અને બોટમાં ચડતા હોય, મતલબ આ બોટ નહીં, એની તો પ્રાઇવેટ બોટ હોય, પણ એ બોટમાં ચડતા હોય છે. તો એ બસ જો આ જ રસ્તો છે. તો આપણે આ રસ્તે આવી ગયા છીએ અને અહીંયા આપણા બોટમાં ચડી ને આપણે ડાયરેક્ટ સામે જવાનું છીએ. તો ચાલો જઈએ, let's go. તો ગાઈઝ, અત્યારે આપણે બેસી ગયા છીએ આ બોટમાં અને આ બોટમાં ખાલી આપણે સામે જવાનું છે. એની માટેની ટિકિટ છે ખાલી પાંચ રૂપિયા. અને તમારી પાસે જો ગાડી હોય તો તમે ટુ વ્હીલ પણ લઈને આવી શકો છો, એની અલગ ચાર્જ છે પચીસ રૂપિયા. તો ગાઈઝ, બોટમાંથી હવે આપણે આવી ગયા છીએ રિક્ષામાં. અહીંથી તમને ઓટો મળી જશે રાઈચર જવા માટે. અને ત્યાં છે ઘણા બધા મતલબ બંગલોઝ જ્યાં શૂટિંગ થયેલા છે, હું તમને દેખાડીશ. હવે મને નથી ખબર, હું ફર્સ્ટ ટાઈમ જાઉં છું. તો ત્યાં જે જે બંગલો દેખાય છે હું તમને દેખાડું છું આ બ્લોગમાં. તો લાસ્ટ સુધી કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે. અને અત્યારે બી જો કાંઈ શૂટિંગ ચાલુ હોય છે તો આપણે એ પણ જોશું. તો કન્ટિન્યુ રહ્યો આ બ્લોગમાં, let's go. તો ગાઈઝ, અત્યારે તમે મારી પાછળ જે બંગલો જોઈ રહ્યા છો એ બહુ ફેમસ બંગલો છે. તમે મને જરી કોમેન્ટ કરીને કહી દો કે આ બંગલો તમે કયા પિક્ચરમાં જોયો હતો, કારણ કે આ બંગલો બહુ ફેમસ છે. યાદ આવે તો ઠીક છે, બાકી હું તમને કહી દઉં, હેરાફેરી પિક્ચર છે, પછી ભુવન બામની સિરીઝ હતી, એમાં પણ આ બંગલો દેખાઈ રહ્યો છે. અને મઢ આઇલેન્ડનો આ ફેમસમાં ફેમસ બંગલો છે જે અત્યારે તમે મારી પાછળ હું એક્સપ્લોર કરી રહ્યો છું અને તમને હું આ બ્લોગ દ્વારા બતાવી રહ્યો છું કે અહીંયા કેટલા બધા મૂવીના શૂટિંગ થયા છે. જેમ મેં તમને આગળ કીધું એમ કે હું તમને મઢ આઇલેન્ડમાં દેખાડીશ એવા બંગલા જ્યાં બહુ ઘણા બધા ફેમસ મૂવીના શૂટિંગ થયા છે એવા. તો એ આપણે અહીંયા વિઝિટ કરી. હજી આપણે આગળ જવાનું છે, જોઈએ હજી ઘણા બધા બંગલા હું તમને દેખાડીશ.
તો ચાલો જઈએ, let's go. જો અહીંયા આ પણ બંગલો છે, બહુ મસ્ત છે, ખૂબસૂરત છે, તમે જોઈ શકો છો. અને અહીંયા લખ્યું પણ છે ફોર ઇવેન્ટ એન્ડ શૂટિંગ માટે જોતો હોય તો તમે અહીંયા સંપર્ક કરો. તો હું તમને બતાવું છું આ આખો બંગલાનું લોકેશન. આ પણ તમે કોઈ પણ મૂવીમાં, સિરીઝમાં જોયો હોય તો મને કોમેન્ટ કરજો.
તો ત્યાંથી આપણે આગળ જતા હતા તો અહીંયા જો એક મૂવીનું શૂટિંગ ચાલુ થવાનું છે, અત્યારે પ્રોડક્શન વર્ક ચાલુ છે. તમે જોઈ શકો છો અહીંયા મારી પાછળ બસ સ્ટેન્ડ બનાવી રહ્યા છે. અહીંયા કદાચ આજે રાતે કદાચ શૂટિંગ થશે.
તો ગાઈઝ, આ બંગલો પણ તમે ઘણી મૂવી, વેબ સિરીઝ, ટીવી સિરિયલમાં જોયો હોય છે. તમે જોઈ શકો છો મારી પાછળ એક્ઝેક્ટ બંગલો છે એ. તો આપણે તો અહીંયા મોજ કરી રહ્યા છીએ, બંગલા જોઈ રહ્યા છીએ, તમને દેખાડી રહ્યો છું. ફૂલ વી વીઆઈપી બંગલા છે, શૂટિંગ માટે, ઇવેન્ટ માટે અહીંયા ભાડે આપે છે. કોઈને પણ જોતા હોય તો કોન્ટેક્ટ કરજો. તો ચાલો આપણે આગળ જઈએ, જોઈએ શું શું છે નવા જૂનું. Let's see. અને ગાઈસ જોઈ શકો છો આ બંગલાનું અંદરથી લોકેશન એવું છે કે પોલીસ ચોકી અને કોર્ટ, જેલ આ બધુંય બની શકે. જો અહીંયા ફોટા આપેલા જ છે, શૂટિંગ કરવા માટે અહીંયા કોન્ટેક્ટ કરો. બહુ મોટો ડેલો છે એટલે આમ અંદર દેખાશે નહીં, હું તમને બહારથી દેખાડી દઉં છું આ બંગલો. આ બંગલામાં પણ ઘણા બધા મૂવી ને વેબ સિરીઝના શૂટિંગ થયા છે. આ એક બંગલો હતો જ્યાં ઘણા બધા મતલબ મૂવીના અને બધા શૂટિંગ થયા છે. અહીંયા એક ભાઈ બેઠો હતો, એણે આપણાને પરમિશન આપી. ભાઈ, યહાં પે કિતને સારે મૂવીઝ કે ને શૂટિંગ હુએ?
हो जाते हैं, बहुत हो जाते हैं। मही, महीने का दस पंद्रह हो जाता है।
बहुत हो जाते हैं। महीने का दस पंद्रह।
हाँ, अभी नहीं है, फिर बारह तारीख से चालू है।
अभी कोई नहीं है? बारह तारीख से चालू है, तो अभी मैं अंदर से देख सकता हूँ और अपने व्यूअर्स को भी दिखा सकता हूँ बंगला कैसा दिखता है।
हाँ बिल्कुल। हाँ बिल्कुल।
ઓકે, thank you. હા ભાઈ, હા. તો જો આ ભાઈ આપણાને પરમિશન આપી. બાકી ઘણી જગ્યાએ પરમિશન નથી આપતા શૂટિંગના લોકેશન ઉપર જોવાની, ભલે અહીંયા શૂટિંગ ના પણ થતું હોય, પણ અહીંયા આપણાને પરમિશન આપી છે. તો આપણે અંદરથી નાખે આખો હું બંગલો તમને એક્સપ્લોર કરું. અને આ તમે બંગલો જોઈ શકો છો. તો ગાઈસ, જે બંગલો મેં તમને બહારથી દેખાડ્યો એનો અંદરથી લુક કંઈક આવો આવે છે. અહીંયા જોઈ શકો છો આ કિચન છે, આખું કિચન ઓપન છે. તમે સિરિયલ અને મૂવીમાં જોતા હોય તો તમને એમ લાગતું હોય કે આ ચાર દિવાલીની વચ્ચે છે, પણ નહીં. આ આવડા મોટા હોલમાં જો આ ત્રણ સેટ આખા બનાવવામાં આવ્યા છે. એક તો આ કિચનનો, વચ્ચે છે આ ડાઇનિંગ ટેબલનો, અને લાસ્ટમાં છે આ બેડરૂમનો. અને બેડરૂમ પણ તમે જોઈ શકો છો કેવડો મોટો છે. આમ લાઈક તમને એમ લાગતું હોય સિરિયલમાં ને એમ લોક ટુ લોક ફ્રેમ જાય એટલે એમ જ લાગે કે નહીં, આ બેડરૂમ આપણા ઘર જેવો જ છે, પણ નહીં, એકચ્યુઅલીમાં જે શૂટિંગ થાય છે એ શૂટિંગનો સેટ આપણા ઘર જેવો નથી હોતો, પણ એને આર્ટિફિશિયલ બનાવવામાં આવ્યો હોય છે. અને આ તમે જોઈ શકો છો અહીંયા એક બેડરૂમ છે, અહીંયા એક બેડરૂમ છે અંદર.
અને આ બેઠક રૂમ છે હોલનો. ને ઉપર તમે આ જુઓ, આ લાઇટિંગ આપવા માટે આવું રાખવામાં આવ્યું હોય છે. આપણા ઘરની જેમ છત ન હોય. લાઈક આ બંગલો છે, પણ બંગલાની અંદર આ આખે આખો સેટ બનાવવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો, અહીંયા મૂવીઝ, સિરિયલ, વેબ સિરીઝ બધાના શૂટિંગ થતા હોય છે મઢ આઇલેન્ડના આ બંગલામાં, તમે જોઈ શકો છો. ને હું તમને આ બતાવી રહ્યો છું thanks for આ ભાઈ, કે આ ભાઈ આપણાને પરમિશન આપી. ઉપર બી છે.
ये ऊपर है, स्विमिंग पूल है।
આ બંગલો આપણે અંદરથી જોઈએ ને બહાર છે જો આવું સ્વિમિંગ પુલ. અત્યારે તો ખાલી છે, શૂટિંગ હોય એટલે ભરાઈ જાય. તો આ તો આ બંગલાનો આખો inside view and outside view.
Guys, આ એક બંગલો છે. આ બંગલામાં જો અત્યારે અંદર શૂટિંગ થઈ રહ્યો છે, બહાર બધો શૂટિંગનો સામાન પડ્યો છે, તમે જોઈ શકો છો.
યો સાઉન્ડ નીચે ગયો.
પોરબંદરનો બાપુ માને નહીં એને જીવતો કાપુ.
અને જો એ ઊભો થયો પોતા મેનેજર. થોડું ચીલ કામ રાખજે. हाँ, तू देख एक बार. हाँ, थोड़ा मेरी तरफ. हाँ, ये करेक्ट.
તો ગાઈઝ, મેં તમને મઢ આઇલેન્ડના બધાય બંગલા બતાવ્યા, જ્યાં જ્યાં શૂટિંગ થતું હતું એ પણ બતાવ્યું અને જે જે બંગલામાં ઓલરેડી શૂટિંગ થઈ ગયું હતું એ પણ બતાવ્યું. તો આ ટ્રેનમાં નહીં, પણ અહીંયા જે મેટ્રો આવે એમાં આપણે આમ જવાનું છે આપણા પાછા અહીંયા ઘરે. તો બસ આ વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. અને જો આ વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બહુ જલ્દી મળીએ આપણે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી તમને બધાને tata, bye bye, see you, take care, good night.